નમસ્કાર મિત્રો, હું Anil Badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, TET વનની પરીક્ષા છે તે જાહેર થઈ ગઈ છે, તો આ વિડીયોમાં આપણે તેના વિશે વાત કરીશું, તો વીડિયો અંત સુધી જોશો. અને હા, વીડિયો ગમે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, તેમજ જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. TET વનની જે આ પરીક્ષા છે તેના માટેની ઓનલાઈન અરજી કરવા માટેનો સમયગાળો છે તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસથી બાર અગિયાર બે હજાર પચીસ. પરીક્ષાના માળખાની વાત કરીએ તો આ પરીક્ષામાં ઓએમઆર પ્રકારના એટલે કે હેતુલક્ષી પ્રશ્નો પૂછાશે, જેમાં એકસો પચાસ પ્રશ્નો હશે અને એકસો ને વીસ મિનિટ રહેશે. આ પરીક્ષામાં નેગેટિવ માર્કિંગ નથી. પરીક્ષા ફીની વાત કરીએ તો એસસી, એસટી, ઓબીસી, પીએચ અને ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે બસો ને પચાસ રૂપિયા છે, જ્યારે જનરલ કેટેગરી માટે ત્રણસો ને પચાસ રૂપિયા છે. હવે લાયકાતની વાત કરીએ તો મિત્રો, તમે જો ધોરણ બાર પાસ અને ડીએલએડ એટલે કે જૂનું નામ પીટીસી કરેલ હોય તો તમે અરજી કરી શકો છો. એ સિવાય જો તમે ધોરણ બાર પાસ અને બીએલએડ કરેલું હોય તો પણ તમે આમાં અરજી કરી શકો છો. અને એ સિવાય જો તમે ધોરણ બાર પાસ અને ડિપ્લોમા ઇન એજ્યુકેશન કરેલું હોય તો પણ તમે આમાં અરજી કરી શકો છો, પરંતુ બીએડ કરેલા ઉમેદવારો આ પરીક્ષા આપી શકતા નથી. ઉંમર મર્યાદાની વાત કરીએ તો આ પરીક્ષા આપવા માટે કોઈ ઉંમર મર્યાદા નથી, પરંતુ ભરતી સમયે છે તે ઉંમર મર્યાદા હોય છે. પરીક્ષા કેન્દ્રની વાત કરીએ તો ઉમેદવારોની સંખ્યાના આધારે પછીથી પરીક્ષા કેન્દ્ર છે તે નક્કી કરવામાં આવતું હોય છે. આ TET વનની પરીક્ષા છે તેની સંભવિત તારીખ પણ જાહેર થઈ છે. તારીખ છે ચૌદ બાર બે હજાર પચીસ. આ પરીક્ષામાં પાસિંગ માર્કની વાત કરીએ તો જનરલ કેટેગરી માટે સાઠ ટકા એટલે કે નેવું ગુણ મેળવવાના રહેશે, જ્યારે એસટી, એસસી, ઓબીસી, પીએચ અને ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે પંચાવન ટકા એટલે કે બ્યાસી ગુણ મેળવવા પડશે. આ પરીક્ષા માટે તમે ઓનલાઈન ફોર્મ છે તે ojas dot Gujarat dot G O V dot in website ઉપરથી ભરી શકો છો. તો મિત્રો, આશા છે કે આ વિડીયોમાં જે પણ માહિતી આપી તે તમને ઉપયોગી થશે. વીડિયો ગમ્યો હોય તો લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો. ફરી મળીશું કોઈ નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત.